નમસ્કાર મિત્રો, બુકનુકમાં આપનું સ્વાગત છે. આજે હું આપની સમક્ષ એક વાર્તા લઈને આવી છું જેનું નામ છે માળો. ઉમાના ઘરની પાછળ એક બાવળનું ઝાડ હતું. ઉમા પોતાના ઓરડાની બારીમાંથી એને જોતી રહેતી હતી. એક દિવસ એણે જોયું કે એક પક્ષી વારંવાર આવતું હતું. તે પોતાની ચાંચમાં નાના નાના તણખલા લાવતું હતું. એને તે ઝાડની ડાળી પર મૂકી જતું હતું. ઉમાએ જોયું કે એક ઘણો જ સુંદર માળો બની રહ્યો છે. પરંતુ અમારા ઘરમાં ચકલી જે માળો બનાવે છે તે આટલો બધો સુંદર નથી હોતો. આવું કેમ હશે? માએ કહ્યું, બેટા, ઝાડ પર જે માળો તું જોઈ રહી છે તે સુગરી નામના પક્ષીનો માળો છે. સુગરી માળો બનાવવામાં ઘણી પ્રખ્યાત છે. તેના માળા ઘણા જ સુંદર હોય છે. એનું કારણ એ છે કે તે માળો બનાવવામાં મન લગાડીને કામ કરે છે. તે પોતાનું કામ મહેનત અને ખંતથી કરે છે, તેથી એનું કામ સારું થાય છે. એમ કહીને મા તો રસોડામાં ભોજન બનાવવા લાગી. ઉમાને મજાક કરવાનું મન થયું. એણે બારીમાંથી એક દંડો નાખ્યો. દંડાથી ધીરે ધીરે માળાને હલાવીને તોડી નાખ્યો. એટલામાં દાણા ચણીને સુગરી પાછી આવી. તેણે જોયું તો માળો તૂટેલો પડ્યો છે. કેટલાક તણખલા વેરવિખેર થઈ ગયા છે, કેટલાક પવનમાં ઉડી ગયા છે. પોતાની મહેનત નકામી થયેલી જોઈને સુગરીને ઘણું જ દુઃખ થયું. તે થોડીવાર ચી ચી કરીને રડતી રહી. પછી તેણે વિચાર્યું કે રડવાથી શું ફાયદો? રડવાથી કોઈ કામ પૂરું થઈ શકે નહીં. એના કરતાં તો ફરીથી માળો બાંધવો સારો. એટલે તે ફરીથી કામે લાગી ગઈ. બીજે દિવસે સુગરી દાણા ચણવા ગઈ તો ઉમાએ ફરીથી માળો તોડી નાખ્યો. એણે એટલુંય ન વિચાર્યું કે એનાથી સુગરીને કેટલું દુઃખ થશે. બે ત્રણ દિવસ એ જ પ્રમાણે કર્યા કર્યું. સુગરી માળો બનાવતી જાય અને ઉમા તેને તોડતી જાય. એક દિવસ ઉમા માળો તોડતી હતી ત્યારે તેની માએ જોઈ લીધું. તેણે કહ્યું, ઉમા, તું આ શું કરી રહી છે? કોઈને સતાવતી નથી, કોઈનું કામ બગાડતી નથી. તે પક્ષી છે તેથી શું? તું જે કામ કરે છે તેનાથી તે કેટલી બધી દુઃખી થાય છે. તારે તો એને મદદ કરવી જોઈએ. મનુષ્ય હોય કે પશુ પક્ષી હોય, કોઈને દુઃખી ન કરવા જોઈએ. પરંતુ માની વાતોથી ઉમાને કાંઈ અસર થઈ નહીં. જ્યારે મા ઓરડામાંથી બહાર જાય કે તરત જ ઉમા દંડા વડે માળો તોડી પાડતી હતી. સુગરી પણ માળાને વારંવાર બનાવતી હતી. તે વિચારતી હતી કે ક્યારેક તો પોતાની મહેનતનું ફળ મળશે જ.
માએ જોયું કે ઉમા ખોટું કામ કરતી હતી. તે એની વાત માનતી ન હતી. તેમણે એક ઉપાય કર્યો. માએ ઉમાની સામે તેની જ ઢીંગલી તોડી નાખી કે જે ઉમાને ઘણી જ વહાલી હતી. એ ઢીંગલીના બે ટુકડા જોઈને ઉમાને ઘણું જ દુ:ખ થયું. તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. માએ કહ્યું, હું તારી ઢીંગલી સારી કરી આપીશ, પણ ત્યારે જ કે તું સુગરીનો માળો બનાવી આપીશ. અત્યાર સુધીમાં તો એનો માળો બની ગયો હોત, પણ તે એની બધી જ મહેનત નકામી કરી નાખી છે. માની વાત સાંભળીને ઉમા તરત જ દોડીને ઓરડાની બહાર નીકળી. એણે પોતાના બગીચામાંથી તણખલા અને ઘાસના ટુકડા ભેગા કર્યા. તે પાછળ ઝાડ પાસે ગઈ. તેણે વિચાર્યું કે હું હમણાં જ માળો બનાવી દઈશ. તે ડાળ પર તણખલા મૂકતી જતી હતી, પણ તણખલા ડાળ પર વ્યવસ્થિત રહેતા ન હતા. કેટલાક નીચે પડી જતા હતા તો કેટલાક પવનના ઝપાટાથી ઉડી જતા હતા. તે વારંવાર મહેનત કરતી, પણ તે બધી જ વ્યર્થ જતી હતી. છેવટે તે કંટાળીને ઝાડ નીચે બેસીને રડવા લાગી. જેને તે નાનું કામ સમજતી હતી તે તો ઘણું મુશ્કેલ નીકળ્યું. થોડીવાર પછી એના માથા પર કોઈ હાથ ફેરવતું હોય એમ લાગ્યું. ઉમાએ પાછળ ફરીને જોયું તો મા સામે ઊભી હતી. તે કહેતી હતી કે કોઈ પણ કામ બગાડવું તો સરળ, પણ તૈયાર કરવું મુશ્કેલ છે. જો તું કરી શકે એમ હોય તો તું બીજાને મદદ કર. કોઈને સતાવવું નહીં કે એનું કામ બગાડવું નહીં. ઉમાને લાગ્યું કે માની વાત ન માની અને એણે કેટલી મોટી ભૂલ કરી છે. હવે તે હંમેશા એનું કહ્યું માનશે. તો દોસ્તો, આપને મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.